હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ બે, એમાં પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો ચલો શરૂ કરીએ. મુરબ્બો કેવો હતો? ઉત્તર, મુરબ્બો રસદાર હતો. બીજું, મુરબ્બો ખાતી વખતે કોણ આવ્યું? ઉત્તર, મુરબ્બો ખાતી વખતે શેઠ આવ્યા. આ પ્રકરણ છનું છે. ત્રીજું, મુરબ્બો ખાવા કેટલા ઉંદર ચાલ્યા? ઉત્તર, મુરબ્બો ખાવા ચાર ઉંદરો ચાલ્યા. પ્રકરણ સાત. પહેલું, ડોસો શાની ઉપર બેઠો છે? ઉત્તર, ડોસો ગધેડા ઉપર બેઠો છે. બીજું, ડોસાએ માથા પર શું મૂક્યું છે? ઉત્તર, ડોસાએ માથા પર પોટલી મૂકી છે. ત્રીજું, ડોસાની દાઢી કેટલા ફૂટની છે? ઉત્તર, ડોસાની દાઢી દોઢ ફૂટની છે. ચોથું, ચોટલીના ઝૂલામાં કોણ ગીતો ગાય છે? ઉત્તર, ચોટલીના ઝૂલામાં પંખીઓ ગીતો ગાય છે. સોમાભાઈએ જાગીને શું જોયું? ઉત્તર, સોમાભાઈએ જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ થઈ ગયો. સોમાભાઈ પાસેનો કયો બળદ ખોવાયો હતો? ઉત્તર, સોમાભાઈ પાસેનો ગોરિયો બળદ ખોવાયો હતો. સપનાને શું ભાવે? ઉત્તર, સપનાને રોટલી ઉપરની કપટી બહુ ભાવે. સપનાએ ચીસ પાડીને શું કહ્યું? કહ્યું કે બાપુ, આપણે આપણો ગોરિયો. અહીં થોડુંક ઉપર નીચે થઈ ગયું છે. પ્રકરણ આઠ. વાળંદભાઈ શું છાંટીને વાળ કાપે છે? વાળંદભાઈ ફુવારો છાંટીને વાળ કાપે છે. લુહારભાઈ શાને ટીપીને પલંગ બનાવે છે? લુહારભાઈ લોઢું ટીપીને પલંગ બનાવે છે. ધોબીભાઈ કપડાને ચોખ્ખા કરી શું કરે છે? ધોબીભાઈ કપડાને ચોખ્ખા કરી ઇસ્ત્રી કરે છે. લેલું ને ઓળંબો લઈને કોણ આવ્યું છે? લેલું ને ઓળંબો લઈને કડિયાભાઈ આવ્યા છે.
બિલ્લીની ગાડી કોણ ખેંચતું હતું? ઉત્તર, બિલ્લીની ગાડી દેડકો ખેંચતો હતો. બિલ્લીએ દિલ્હી જવાનો રસ્તો શા કોને વાત શોધવા કોને વાત કરી? ઉત્તર, બિલ્લીએ દિલ્હી જવાનો રસ્તો શોધવા બધા પ્રાણીઓએ વાત કરી. કુંભારભાઈએ બિલ્લીને શું આપ્યું? ઉત્તર, કુંભારભાઈએ બિલ્લીને ઘડો આપ્યો. પ્રકરણ નવ. તમારા મમ્મીનું નામ શું છે? તો આમાં તમારા મમ્મીનું નામ લખવાનું છે. મારા મમ્મીનું નામ ખાલી જગ્યા છે, તો ત્યાં ખાલી જગ્યામાં તમારા મમ્મીનું નામ લખો. તમારા દાદાનું નામ શું છે? તો મારા દાદાનું નામ. તમારાથી નાનું કોણ છે, ભાઈ કે બહેન? ઉત્તર, મારાથી નાનો મારો ભાઈ છે. તમારા ઘેર કોણ કોણ છે? મારા ઘેર દાદા અને દાદી, મમ્મી અને પપ્પા, હું અને ભાઈ. પ્રકરણ દસ. મરઘીનું નામ શું હતું? ઉત્તર, મરઘીનું નામ કરમી હતું. મરઘીને શું જડ્યું? મરઘીને ઘઉંનો દાણો જડ્યો. મરઘીએ જ રોટલી શા માટે ખાધી? ઉત્તર, મરઘીએ ઘઉંનો દાણો વાવ્યો, ઘઉં લણ્યા, ઝૂડ્યા, દળાવ્યા અને રોટલી બનાવી, તે રોટલી ખાધી. શું શું દળાવી શકાય? ઉત્તર, બાજરી, ઘઉં, બંટી, જુવાર, મકાઈ, ચોખા વગેરે ઘંટીમાં દળાવી શકાય. મોરલાએ ઘઉં ઝૂડવા બાબતે શું કહ્યું? ઉત્તર, મોરલાએ ઘઉં ઝૂડવા બાબતે કહ્યું કે હું નહીં ઝૂડું. તો અગર બાળ મિત્રો, તમને મારો વીડિયો સારો લાગે તો please like, share and subscribe જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.